સુરતમાં ગુનેગારોનો આતંક દૂર કરવા પોલીસ મેદાને આવી ગઈ છે, ત્યારે લાલગેટ પોલીસ માથાભારે હત્યાના પ્રયાસના આરોપીને પકડી પાડી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં ગુનેગારો જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં સૈયદપુરા વિસ્તારમાં આશરે પંદર દિવસ પહેલા માથાભારે સમીર ઉર્ફે શાહરૂખને હત્યાનો પ્રયાસ કર્યો હતો અને ગુનો આચરી આરોપી ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો લાલગેટ પોલીસે આરોપી સમીર ઉર્ફે શાહરૂખને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આરોપીએ લોકોને ન ડરવા અને પોલીસને જાણ કરવા પણ અપીલ કરી હતી.
હા, હું P I R M Thakor, Lalgate second. ગઈ પાંચ તારીખે અહીંયા ત્રણસો મતલબ બીએનએસ એકસો નવ મુજબનો ગુનો બનેલો હતો. એ પ્રકારનો આરોપી આજરોજ ધરપકડ થતાં અહીંયા લાલગેટ વિસ્તારમાં જે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીનું નામ?
આરોપીનું નામ છે સમીર સમીર ઉર્ફે શાહરૂખ, સમીર ઉર્ફે શાહરૂખ.
કેટલા ટાઈમ પહેલા એની ધરપકડ કરી હતી ને આજે કેટલા ટાઈમ પહેલા એની એફઆઈઆર થતી હતી ને આજે શું કહેવાનું?
નહીં, લગભગ છેલ્લા પંદર દિવસથી આ એબ્સકોન્ડર હતો, નાસતો ફરતો હતો અને આજ રોજ એની ધરપકડ કરી અને અહીંયા એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
બીજા આરોપીને શું મેસેજ આપો તમારા હિસાબે?
આરોપીઓ માટે તો જો અહીંયા જો પોલીસ પોલીસનું કામ કરશે, બરાબર છે, અને આવા ગંભીર પ્રકારના આરોપીઓને તો કોઈ પણ રીતે છોડવામાં આવશે નહીં, ચલાવી લેવામાં આવશે નહીં, બરાબર છે.